બંગાળ ઉપસાગરમાં બનેલું ડીપ ડિપ્રેશન લગભગ એક જ ડગલું પાછળ રહી ગયેલું તોફાનમાંથી આ ડિપ્રેશનની અસર ગુજરાતમાં આવતા લગભગ પશ્ચિમ મધ્યપ્રદેશના ભાગો અને રાજસ્થાનના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જેના સંલગ્નમાં ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં પંચમહાલના ભાગો, છોટાઉદેપુરના ભાગો અને ગોધરાના ભાગો, તારાપુરના ભાગો, કપડવંજના ભાગો તેમજ વડોદરાના ભાગો અને આણંદના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં 4થી 7 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત બનાસકાંઠાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં 2 ઇંચ કે 3 ઇંચ અને ક્યારેક કોઈ ભાગમાં 5 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. 2થી 4 ઇંચ વરસાદ તે તદ ભાગોમાં પણ થવાની શક્યતા રહેશે અને કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સમી હાટના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પાટડી, દસાડા, માંડલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તેમજ લગભગ સુરેન્દ્રનગરના ભાગોમાં પણ હળવા ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે અને સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. ત્યારબાદ તારીખ 12થી 16માં પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત ના ભાગો તેમજ સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો.